જૂનાગઢના માંગરોળ તાલુકાના કંકાસા, નાદરખી, તલોદરા સહિતના ગામોમાંથી પસાર થનારી પાવર કંપની પીજીવીસીએલ જેટકોની ભૂગર્ભ વીજ લાઇનમાં કામને લઈને ગામ લોકો અને ખેડૂતોએ ભારે વિરોધ કર્યો છે. ખેડૂતોએ આ લાઇન રસ્તાથી દૂર નહીં લઈ જવાથી અકસ્માતનો ભય જણાવી મુદ્દો ઉઠાવ્યો છે. જો કે કોઈ દુર્ઘટના થાય તો જવાબદાર કોણ હશે? વીજ લાઇનના માર્ગને લઈ ખેડૂતોના ખેતરો, બગીચા અને રહેણાંક વિસ્તારોમાંથી પસાર થતા આ ગામના ખેડૂતોએ મામલતદારમાં લેખિત રજૂઆત કરી છે અને યોગ્ય કાર્યવાહી કરવાની માંગ પણ ઉઠાવી છે.
જેટકો કંક નાંદરખીથી કંકાસા વાયા થઈ અને લોજ કેબલ નાખે છે. હવે એમાં અહીંયા સીમ શાળા આવે છે, પ્રાથમિક શાળા આવે છે, ગૌશાળા આવે છે, કંકાસા ગામની વસારેથી નીકળે છે. એટલે કોઈક દી અકસ્માત થાય તો અમારા ગામના જોખમ રહેશે. આજુબાજુના ગામના ખેડૂતોનો અમારે એંસી ટકા વાડી વિસ્તારમાં રહેણાંક છે.